નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે જમ્મુ કાશ્મીરની તો વાત કરીશું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંઘનિષ્ઠ નેતાઓ જ્યારે એમ કે કે પૂર્વ ટેરરિસ્ટો, મિલિટન્ટ્સ એ જમ્મુ કાશ્મીરમાં નેશનલ કૉન્ફરન્સ અને પીડીપીનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે આપણને જરૂર લાગે કે કુંડું કથરોટને હસે છે. આજે એની વાત કરવાના છે. આજે સવારે જ ઇન્ડિયન એક્સપ્રેસમાં બે સમાચાર જે હેડલાઇન હતા એ સમાચારમાં એક તો જાણે કે રાહુલ ગાંધીની જમ્મુ કાશ્મીરની મીટિંગ વિશેનો એક સમાચાર, જે મુખ્ય સમાચાર એમાં હતા, "We will restore statehood, I am giving this guarantee, Rahul promise in J and K." મને લાગે છે હેડિંગમાં જે અંગ્રેજીના જાણકાર હશે એમને ખ્યાલ હશે કે રાહુલ પ્રોમિસીસ અથવા રાહુલ પ્રોમિસ એટલે રાહુલના પ્રોમિસ તરીકે લીધું હોય, બાકી ક્રિયાપદ તરીકે હોય તો પ્રોમિસીસ ઇન જે એન્ડ કે. અને એની સાથે બીજા સમાચાર છે કે રામ માધવ એ કહે છે કે "Former militants campaigning openly for N C and P D P" Bharatiya Janata પાર્ટીના એ નેતા કે જેમની મથરાવટી મેલી છે, જેમને માન્ય વડાપ્રધાન અને માન્ય ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાપિત કરવા માટે પ્રભારી તરીકે મોકલાવ્યા છે, એ રામ માધવ સંઘના પ્રચારક રહ્યા છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં સંસ્કારિત થયેલા છે અને જમ્મુ કાશ્મીરના નરેન્દ્ર મોદીની સરકારે જ નિયુક્ત કરેલા છેલ્લા ગવર્નર સત્યપાલ મલિકની પાસે આ ભાઈ શ્રી રામ માધવ એ બે ફાઇલો લઈને ગયા હતા એવું મલિકે કહ્યું. અને એ ફાઇલો ક્લિયર કરવા માટે પ્રત્યેક ફાઇલના દોઢસો દોઢસો કરોડ રૂપિયાની લાંચ એમને ગવર્નરને આપવા માટેની એમણે ઓફર કરી હતી એવું એ મોદી નિયુક્ત ગવર્નર સત્યપાલ મલિકે ગાય વગાડીને કહ્યું. એમણે અનેક ઇન્ટરવ્યુમાં એની વાતો કરી. તમને ખબર છે કે પુલવામા પણ કેમ થયું એના વિશે પણ એમણે વાતો કરી. એમણે રામ માધવનું નામ લીધું કે રામ માધવ મારી પાસે આવ્યા હતા અને એક અનિલ અંબાણીની રિલાયન્સની ફાઇલ હતી અને બીજી એક બીજી ફાઇલ હતી, અને રામ માધવે ધમકી આપી કે હું ડેફેમેશન ફાઇલ કરીશ. એમણે લીગલ નોટિસ મોકલાવી કે સત્યપાલ મલિકે માફી માંગવી જોઈએ, પણ સત્યપાલ મલિક જાટનો બચ્ચો એ કે કે હું માફી નહીં જ માગું. એ લીગલ નોટિસનું શું થયું, કઈ અવસ્થામાં છે ખબર નથી, પણ જે માણસ લાંચ આપવા માટે ગયો છે બે ફાઇલો લઈને, એ માણસની સામે નરેન્દ્ર મોદીની સરકાર સીબીઆઈ છોડી નથી મૂકતી, પણ પેલા સત્યપાલ મલિકની સામે સીબીઆઈ છોડી મૂકે છે. સત્યપાલ મલિક તો ખાખી બંગાળી માણસ છે. એ કે મારે કશું મેં ભેગું નથી કર્યું, કશું ગુમાવવાનું નથી. સીબીઆઈએ એમની પૂછપરછ કરી. રામ માધવની પૂછપરછના કોઈ વાવડ નથી. સત્યપાલ મલિકની તબિયત સારી નહોતી, હોસ્પિટલમાં હતા ત્યારે પણ નરેન્દ્ર મોદીની સીબીઆઈ એ સત્યપાલ મલિકના સગા સંબંધીઓ, નોકરો, અટેન્ડન્ટ એમને દબડાવીને એમની પૂછપરછ કરતી હતી. રામ માધવની પૂછપરછના કોઈ વાવડ નહીં. આ એ રામ માધવ ઉવાચ કે એક્સ મિલિટન્ટ્સ, પૂર્વ આતંકવાદીઓ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં નેશનલ કૉન્ફરન્સ અને પીડીપી માટે પ્રચાર કરે છે. હવે નેશનલ કૉન્ફરન્સ એ ડોક્ટર ફારૂક અબ્દુલ્લાની અને ઓમર અબ્દુલ્લાની, જેની સાથે અગાઉ ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડેલું છે. પીડીપી એ મુફ્તી મોહમ્મદ સઈદ અને મહેબૂબા મુફ્તીની પાર્ટી, એની સાથે પણ નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ સત્તાનું શેરિંગ કર્યું છે.
ત્યારે એમને એમની સામે કોઈ વાંધો નહોતો. હવે એમને ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર સ્થાપિત કરવી છે. છેલ્લા દસ વર્ષ પછી એક રાજ્યને તોડી નાખીને બે કેન્દ્ર શાસિત પ્રદેશો કરીને, ત્યાં લોકશાહી મૂલ્યોનું હનન કરીને એમણે સુપ્રીમ કોર્ટના આદેશને કારણે વિધાનસભાની નેવું બેઠકો જે છે એ બેઠકોની ચૂંટણી જાહેર કરવી પડી છે. વિધાનસભા નેવું વત્તા ચોવીસ બેઠકોની છે, પણ ચોવીસ બેઠકોની ચૂંટણી થઈ શકે નહીં, કારણ કે ચોવીસ બેઠકો આપણે પરાપૂર્વથી ખાલી રાખવાની પરંપરા છે. આપણે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર જે છે, પાકિસ્તાને ગપચાવેલું કાશ્મીર જે છે, એ પ્રદેશ એ હકીકતમાં ભારતનો પ્રદેશ છે અને ચોવીસ બેઠકો જે છે એ એને માટે રાખવામાં આવે છે. એ બેઠકો ખાલી રખાય છે કારણ કે આપણું ચૂંટણી પંચ ત્યાં ચૂંટણી કરી શકે નહીં. આ રામ માધવ એ જમ્મુ કાશ્મીરના નિષ્ણાત ગણાય છે. ઇન્ડિયન એક્સપ્રેસમાં ઘણા બધા લેખો પણ લખે છે. ભારતીય જનતા પાર્ટીના ટેકામાં ભારતીય જનતા પાર્ટીના નિર્ણયોને ડિફેન્ડ કરવા માટે એ સતત લેખો લખે છે અને એ આજે દેશભરમાં પહેલે પાને ઝળક્યા છે. અમે જમ્મુ કાશ્મીરના જમ્મુના અખબાર ડેલી એક્સેલસિયરમાં પણ બહુ જ લાંબી આઈટમ એમની છપાઈ છે, Ex militants openly campaigning for N C and P D P candidates in J and K, અને એની એ વાત કરે છે. જમ્મુ કાશ્મીરના પૂર્વ આતંકવાદીઓ એ નેશનલ કૉન્ફરન્સ અને પીડીપી માટે પ્રચાર કરે છે એવો દાવો ભારતીય જનતા પાર્ટીનો છે. આ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના પ્રભારી છે અને આ નિવેદન એ કંઈ કંગના રનૌતનું ડિઝોન કરેલું નિવેદન નથી, એટલે એ નિવેદનને કોઈ નકારી શકે નહીં. વાત ત્યાંથી આગળ વધે છે. વાત એટલા માટે આગળ વધે છે કે અમે જે રિસર્ચ કરવાનું શરૂ કર્યું કે જે એક્સ મિલિટન્ટ્સ અથવા પૂર્વ આતંકવાદીઓ, મિલિટન્ટ્સનો ગુજરાતીમાં અને હિન્દીમાં અનુવાદ આતંકવાદીઓ થાય છે, એક્સ મિલિટન્ટ ઉગ્રવાદીઓ જે ભારત સરકારની વિરુદ્ધમાં, એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર નહીં, ભારત સરકાર, નરેન્દ્ર મોદીની તો સરકાર છે, ગઈકાલે મનમોહનસિંહની સરકાર હતી કે કોઈ પણ સરકાર, એટલે કેન્દ્ર સરકારની સામે, ભારતની સામે, ભારત દેશની સામે જે લોકો બંદૂકો ઉઠાવીને લોકોની હત્યાઓ કરતા હતા, જે અલગ થવા માટેની માગણી કરતા હતા, એ બધાને આપણે છે ને એક્સ મિલિટન્ટ કહીએ છીએ. અને આપણા દેશમાં ઘણા બધા એવા રાજ્યો છે, જમ્મુ કાશ્મીરમાં આવી રીતે આતંકવાદીઓ આતંક મચાવે છે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં આઝાદી માગે છે. એને પાકિસ્તાન સાથે જોડાવું નથી, પણ પાકિસ્તાનની આઈએસઆઈ અથવા મૌલાના મસૂદ અઝહર, જેમને વાજપેયીની સરકારે જમ્મુ કાશ્મીરની જેલમાંથી છોડી મૂક્યા હતા અને એમણે કંદહારમાં એ જ્યારે છૂટ્યા એના પછી તરત જ ભારતીય સંસદ, એમણે જૈશે મોહમ્મદની સ્થાપના કરી, એક ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનની પાકિસ્તાનમાં જઈને જૈશે મોહમ્મદની, અને ભારતીય સંસદ પર આતંકવાદી હુમલો કર્યો હતો, જમ્મુ કાશ્મીરની એસેમ્બલી ઉપર હુમલો કર્યો હતો, જમ્મુના રઘુનાથ મંદિર ઉપર હુમલો કર્યો હતો. અને અત્યારે પણ એ આતંકવાદી કૃત્યો, એ જૈશે મોહમ્મદના ભારત વિરોધી કૃત્યો ચાલુ છે. એવી જ રીતે ઈશાન ભારતના રાજ્યોમાં પણ અલગ દેશથી અલગ થવા માટેની માગણી સાથે એ જે આતંકવાદીઓ બંદૂકને જોરે લોકોની હત્યાઓ કરીને આતંક મચાવીને ભારત સરકારને નમાવવાની કોશિશ કરતા રહ્યા છે, એ આતંકવાદીઓ અને એમાંથી એ મુખ્યધારામાં આવવા માંગતા હોય, શસ્ત્રો હેઠા મૂકતા હોય, તો એમને આપણે પૂર્વ આતંકવાદીઓ કહીએ. અલ્ફા એ હિન્દુઓનું આતંકવાદી સંગઠન હતું, જે રીતે એલટીટી શ્રીલંકામાં એ પણ હિન્દુ બહુલ તમિલ્સ એમનું આતંકવાદી સંગઠન હતું. ઘણા લોકો કહે છે કે હિન્દુ ક્યારે આતંકવાદી ન થઈ શકે, ત્યારે આ બંને ઓર્ગેનાઇઝેશન્સ, આતંકવાદી ઓર્ગેનાઇઝેશન્સ એ દુનિયામાં સૌથી ખતરનાકમાં ખતરનાક આતંકવાદી ઓર્ગેનાઇઝેશન્સ ગણાયા છે. પણ ઉલ્ફા એટલે કે આસામમાં એમાંથી જે લોકો શસ્ત્રો હેઠા મૂકીને ભારતીય બંધારણને સ્વીકારવા માટે તૈયાર થયા હોય, ભારતની મુખ્યધારામાં આવવા માંગતા હોય, એ લોકોનું એ રિફોર્મ થયા હોય, એમને સુલ્ફા એમનું ગણાતું હતું. હવે નેશનલ કોન્ફરન્સનો પ્રચાર કે પીડીપીનો પ્રચાર એ આવા ભારત વિરોધી જે લોકો હતા, બંદૂકની અણીએ લોકોની હત્યાઓ કરતા હતા, આતંકવાદી હતા, એવા લોકો એનો પ્રચાર કરે તો એની સામે રામ માધવને વાંધો છે. પણ રામ માધવની પોતાની પાર્ટીમાં સેંકડોની સંખ્યામાં, ભારતીય જનતા પાર્ટીમાં સેંકડોની સંખ્યામાં પૂર્વ આતંકવાદીઓ જો જોડાય તો એની સામે એમને વાંધો નથી. અમારું રિસર્ચ એમ કે છે, સંખ્યાબંધ આવા બનાવો અમે તમને જણાવી શકીએ એમ છીએ. અમે થંબનેલમાં એક બાજુ જે બીજેપીની ટોપીઓ પહેરનારા જે છે એ આસામમાંથી બોડોલેન્ડની માગણી કરનારા બોડો ઉગ્રવાદીઓ કે બોડો આતંકવાદીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં એકસો ને દસ જેટલા જોડાયા, એ લોકોની એ લોકોના કાર્યક્રમની એ તસવીર છે અને એ તસવીર નરેન્દ્ર મોદીના ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળ દરમિયાનની છે, એપ્રિલ બે હજાર ત્રેવીસની. એક સાથે એકસો ને દસ એક્સ મિલિટન્ટ્સ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મોર દેન હંડ્રેડ, આમ તો આંકડો એનો આપ્યો છે અને ધ પ્રિન્ટમાં એનો લેખ પણ છપાયો છે અને બીજા બધા પીટીઆઈ, પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાએ પણ આનો અહેવાલ આપેલો છે કે ભારતીય જનતા પાર્ટીમાં એમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને એટલા માટે એ લોકો મદદરૂપ થશે એ એ ગણતરીએ એમને પાર્ટીમાં લેવામાં આવ્યા છે. આ જે તસવીર ત્યાં મૂકી છે એ થંબનેલની અંદર એ તમે જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ આતંકવાદી જોડાય તો એનો વાંધો નહીં, પણ નેશનલ કૉન્ફરન્સ કે પીડીપીનો પ્રચાર કરે કોઈ ફોર્મર મિલિટન્ટ તો એની સામે રામ માધવને વાંધો છે.
ભારતીય જનતા પાર્ટીની કાશ્મીરમાં તો સ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક ઉમેદવારો, સ્થાનિક લેવલના ઉમેદવારો, એ લોકો પાકિસ્તાનમાં ત્રાસવાદી પ્રવૃત્તિ માટેની ટ્રેનિંગ લઈને આવેલા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ તરીકે ચૂંટણી લડ્યા છે. મારી આ વાત હું મારી રિસર્ચને આધારે કહી રહ્યો છું, જે તથ્યાત્મક રિસર્ચ છે, અને કોઈની તાકાત હોય તો એ ખોટી પાડે. એટલા માટે હું કહું છું કે નેશનલ કૉન્ફરન્સ કે પીડીપીનો પ્રચાર જો એક્સ મિલિટન્ટ કરે તો એની સામે વાંધો છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં એક્સ મિલિટન્ટ જોડાઈ જાય અને ઉમેદવાર થાય, ચૂંટણી લડે, તો એની સામે એમને જરાય વાંધો નથી. રામ માધવને એનો વાંધો નથી. રામ માધવ એમને ખેસ પહેરાવવામાં જરાય વાંધો નથી. એટલે કેટ કેટલા દાખલા હું આપી શકું. આસામનો દાખલો છે, ત્રિપુરાનો દાખલો છે, જમ્મુ કાશ્મીરનો દાખલો છે, અરુણાચલ પ્રદેશનો દાખલો છે, મિઝોરમનો દાખલો છે, મણિપુરનો દાખલો છે. આ આ બધા ઈશાન ભારતના રાજ્યોની અંદર જે દેશ વિરોધી પ્રવૃત્તિમાં જે લોકો જોડાયેલા અને આતંકવાદી તરીકે ભારત વિરોધી જંગ ખેલનારાઓ, એમને એમને ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાય તો એની સામે ભારતીય જનતા પાર્ટીને કોઈ વાંધો નથી. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા પૂર્વ આતંકવાદીઓ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ બની શકે અને એનો પ્રચાર પણ કરી શકે, એની સામે રામ માધવને કોઈ વાંધો નથી. રામ માધવને વાંધો એટલો છે કે એ લોકો પૂર્વ આતંકવાદી જે હોય એ નેશનલ કૉન્ફરન્સ કે પીડીપીમાં જોડાયા હોય કે ન જોડાયા હોય, એનો પ્રચાર કેમ કરે છે, એનો વાંધો છે એમને. મને લાગે છે કે મારી પાસે તો વાજપેયીના યુગના પણ આંકડાઓ છે. એ વખતે પણ કાશ્મીરી મિલિટન્ટ્સ ભાજપમાં જોડાતા હતા. નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન તો સૌથી વધારે જોડાયા છે. અને મેં કહ્યું એમ બોડો ટેરર ઓર્ગેનાઇઝેશન, એટલે ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન, એના પેલા આસામમાંથી એકસો ને દસ જણા, જે તસવીર મૂકી છે એ એકસો ને દસ જણાની, એ જોડાયેલા ભારતીય જનતા પાર્ટીમાં. અને ઓક્ટોબર મહિનામાં જે ચૂંટણીઓ થઈ ગઈ વખતે એની અંદર તો હિઝબુલ નહીં પણ militant turn B J P urban local bodies election candidate, એને પાછા હિઝબુલ મુજાહિદ્દીન એણે ધમકી આપી છે. એના સમાચાર પણ કાશ્મીર ટુડેમાં છપાયેલા છે. આ શ્રીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એની વાત અને જમ્મુની વાત, જમ્મુ કાશ્મીરની વાત, આ રીતે પાછા આ જે ભાઈ જેને જેની વાત છે, જે ઉમેદવારી કરે છે, ઇલેક્શન કેન્ડિડેટ ભારતીય જનતા પાર્ટીના ફારૂક સૈફુલ્લા, who recently filed nomination from Srinagar. Warning posters against Farooq and others have gone viral on social media. Farooq had earlier, while talking to News twenty-four, challenged militants to prove him wrong. સમજ્યા? આ સમાચાર મેં મેં તો આ બધું રિસર્ચ જે કર્યું છે એના એની પ્રિન્ટ લઈને રાખી છે અને મારી રિસર્ચને આધારે હું કહી શકું છું કે પાકિસ્તાનમાં જઈને પણ જે લોકોએ આતંકવાદી તરીકે ટ્રેનિંગ લીધી છે એ લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જમ્મુ કાશ્મીરમાં એક યા બીજી ચૂંટણી લડ્યા છે, એ એટલી જ હકીકત છે. રામ માધવને વાંધો જો હોય તો એણે આવા જે ઉમેદવારો છે એમને પોતાની પાર્ટીમાંથી કાઢી મૂકવા જોઈએ અથવા તો જે લોકો પૂર્વ આતંકવાદી છે એ લોકોને પોતાના પક્ષના સભ્યપદેથી પણ દૂર કરવા જોઈએ, જો એટલા બધા પ્રામાણિક હોય તો. મને તો નવાઈ અને આઘાત એ વાતનો લાગે છે કે સંઘ જેવી સંસ્થામાં જે સંસ્કારિત થયા છે એ લોકો પોતાના ત્યાં પોતાની પાર્ટીમાં પૂર્વ આતંકવાદી જોડાય તો એની સામે એમને વાંધો નથી, એમને ઉમેદવારી આપવામાં વાંધો નથી, પણ નેશનલ કૉન્ફરન્સ અને પીડીપી જેની સાથે ભારતીય જનતા પાર્ટીએ સત્તાનું સહશયન કરેલું છે, પાછું એમને એની સામે વાંધો નહોતો. પહેલા વાજપેયી વખતે નેશનલ કૉન્ફરન્સ એનડીએમાં હતી અને મોદી વખતે પીડીપી એનડીએમાં હતી, એ આપણે જાણીએ છીએ. પણ તમે અમારી સાથે નથી ત્યારે અમને વાંધો છે એવી ભૂમિકા એ ભારતીય જનતા પાર્ટીની છે. અમે જ્યારે આ વાત કહીએ ત્યારે કેટલાકને તકલીફ થાય, પણ વાસ્તવિકતા તો તમારે સ્વીકારવી પડે અને હું માનું છું કે તમે પણ મારી આ વાત સાથે સંમત હશો.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.